ઓર્ગન સિટી તરીકે જાણીતા થયેલા સુરત શહેરમાં વધુ એક અંગદાનનો કિસ્સો સામે આવ્યો છે. મૂળ છત્તીસગઢના અને સુરતમાં શ્રમિક તરીકે કામ કરતા 30 વર્ષીય ધર્મેન્દ્ર કુમાર નિષાદના બ્રેઇન ડેડ થયા બાદ તેમના પરિવારે લીવર અને બંને કિડનીનું દાન કરી ત્રણ જરૂરિયાતમંદ દર્દીઓને નવું જીવન બક્ષ્યું છે. જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશન દ્વારા આ 25મું અંગદાન કરવામાં આવ્યું છે. મળતી માહિતી અનુસાર ધર્મેન્દ્ર કુમાર નિષાદ, જેઓ સુરતના યોગી ચોક વિસ્તારમાં રહેતા હતા, તે 3જી સપ્ટેમ્બર 2025ના રોજ સાંજે પોતાના ઘરના દાદર ઉપરથી પડી જતા માથાના ભાગે ગંભીર ઇજાઓ થઈ હતી. તેમને તાત્કાલિક વરાછા રોડ ઉપર આવેલી ડાયમંડ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. ત્યાં સારવાર દરમિયાન 8 સપ્ટેમ્બરના રોજ ડોક્ટરોની ટીમે તેમને બ્રેઇન ડેડ જાહેર કર્યા હતા. આ કમનસીબ ઘટના બાદ ડાયમંડ હોસ્પિટલના મેડિકલ એડમિન ડોક્ટર હરેશ બાગડાએ જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશન ટ્રસ્ટનો સંપર્ક કર્યો હતો અને ફાઉન્ડેશનની ટીમે ધર્મેન્દ્ર કુમારના પરિવારજનો, જેમાં તેમના પત્ની, બાળકો અને માતા પિતાનો સમાવેશ થાય છે, તેમને અંગદાનનું મહત્વ સમજાવ્યું હતું. તો દુઃખની ઘડીમાં પણ નિષાદ પરિવારે હિંમત દાખવી અને સમાજને એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડતા સ્વૈચ્છિક રીતે અંગદાન માટે સંમતિ આપી હતી. પરિવારની સંમતિ મળ્યા બાદ જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશન અને ડાયમંડ હોસ્પિટલે ગુજરાત સરકારની એસઓટીઓ અને એનઓટીટીઓ સંસ્થાઓ સાથે મળી અને રજિસ્ટ્રેશનની પ્રક્રિયા પૂર્ણ કરી. આ અંગદાનથી મળેલું લીવર અને બંને કિડની અમદાવાદની આઈકેઆરડીસી હોસ્પિટલ દ્વારા સ્વીકારવામાં આવ્યા હતા. અંગો સમયસર અમદાવાદ પહોંચી શકે તે માટે સુરત અને ગુજરાત પોલીસ દ્વારા ડાયમંડ હોસ્પિટલથી આઈકેડીઆરસી હોસ્પિટલ અમદાવાદ સુધી ગ્રીન કોરિડોર બનાવવામાં આવ્યો હતો. પોલીસે ભારે જહેમત ઉઠાવી અને ટ્રાફિક ક્લિયર કર્યો હતો, જેથી એમ્બ્યુલન્સ નિર્ધારિત સમયમાં હોસ્પિટલ પહોંચી શકી હતી. તો ધર્મેન્દ્ર કુમાર નિષાદના પરિવારે લીધેલા આ નિર્ણયથી ત્રણ લોકોના જીવનમાં નવો પ્રકાશ આવ્યો છે. આ સમગ્ર પ્રક્રિયામાં જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશન, ડાયમંડ હોસ્પિટલનો સ્ટાફ, સુરત ડાયમંડ એસોસિએશન અને નિષાદ પરિવારના સભ્યોનો સહયોગ નોંધપાત્ર રહ્યો છે. આ ઘટના દર્શાવે છે કે અંગદાન એ જ સર્વશ્રેષ્ઠ દાન છે અને એક જીવન અનેક જીવન પ્રકાશિત કરી શકે છે. એ સૂત્રને ચરિતાર્થ કરવામાં સુરત શહેર હંમેશા અગ્રેસર રહ્યું છે. તો અંગદાન જીવનદીપ ફાઉન્ડેશનનું 25મું અંગદાન છે, જે સમાજમાં અંગદાન પ્રત્યે જાગૃતિ ફેલાવવાનું કાર્ય સતત કરી રહ્યું છે.
Vipul Talaviya, Jivandeep organ donation foundation, Surat. ગતરોજ ડાયમંડ હોસ્પિટલથી ડોક્ટર હરેશ પાગડા સાહેબનો ફોન આવેલો કે અમારે ત્યાં એક બ્રેન ડેડ પેશન્ટ છે, તો આપ આવો તો આપણે બધા સાથે મળીને તેઓને સમજાવીએ. હું અમારી ટીમના પીએમ ગોંડલિયા, ડોક્ટર નિલેશ કાછડિયા સાહેબ, ડાયમંડ હોસ્પિટલના ચેરમેન શ્રી સીપી વાનાણી સાહેબ, ડોક્ટર હરેશ પાગડા સાહેબ, દિનેશભાઈ નાવડિયા, માવજીભાઈ માવાણી સહિત તમામ લોકોના યથાર્થ પ્રયત્નોથી અંગદાનની સંમતિ મળી હતી. વિશેષ આ ધર્મેન્દ્રકુમાર 32 વર્ષીય યુવાન હતા, તેઓનું આકસ્મિક બ્રેન ડેડ થતાં તેઓના થકી ત્રણ લોકોને નવજીવન મળ્યું છે. લીવર અને બંને કિડનીઓનું દાન આઈકેડીઆરસી અમદાવાદ દ્વારા સ્વીકારવામાં.